સુઈગામમાં સાતસોથી વધુ ઘરો પાણીમાં ઘૂસ્યા છે. સુઈગામના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. અચાનક જ પાણીનો પ્રવાહ વધી જતા ઘરો પાણી પાણી થયા. સુઈગામ વિસ્તારમાં વરસાદને લઈ તારાજી સર્જાય છે ત્યારે સાતસોથી વધુ ઘરોમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. છેલ્લા બેથી ત્રણ દિવસથી સતત વરસાદ પડતા પાંચ ફૂટ જેટલું પાણી આવી જતા ઘરોમાં રહેતા પરિવારો માંડ માંડ જીવ બચાવીને નીકળ્યા હતા, તેમજ પશુઓને ભગવાન ભરોસે છોડવા પડ્યા હતા. સ્થાનિક લોકોની મદદથી પરિવારો જીવ બચાવીને નીકળી શક્યા છે. તેમજ સતત પડી રહેલા વરસાદના કારણે મોટા ભાગના રસ્તાઓ બંધ થઈ ગયા હતા. સુઈગામથી વાવ જવાના રસ્તા તેમજ સુઈગામથી ભાભરનો રસ્તો બંધ હાલતમાં છે. તેમજ સુઈગામથી વાવના રસ્તામાં પાણીમાં બસ ફસાતા ડૂબી ગઈ હતી. વરસાદને લઈને પાણી ભરાતા મોટા પ્રમાણમાં પશુઓના મોત થયા છે. જો તંત્ર દ્વારા તત્કાલિક મૃત પશુઓનો નિકાલ નહીં કરવામાં આવે તો ભયંકર રોગચાળો ફેલાવાની પૂરેપૂરી સંભાવના છે. તેમજ સુઈગામ વિસ્તારમાં મોટા ભાગના પાકો તેમજ જમીન ધોવાઈ ગઈ છે. સુઈગામના કયા કયા વિસ્તારોમાં અને ઘરોમાં પાણી આવ્યા છે તે જોઈએ તો શિવનગર વિસ્તારમાં ત્રણસો ઘર પાણી આવ્યા છે. કેમ્પ છાપરાના શરણાર્થી એકસો પચાસ ઘરો પાણીમાં છે. તોગણીવાસમાં બસો ઘર પાણીમાં છે. તમામ વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાયા છે. સાતસો નવથી વધુ ઘર પાણીમાં ડૂબ્યા છે. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
શું સ્થિતિ છે સોઈ ગામની?
સુઈગામની છેલ્લા ત્રણ દિવસ અતિ ભારે વરસાદની પવન સાથે વરસાદ આવવાથી સુઈગામની પરિસ્થિતિ બહુ ગંભીર હતી અને છે. અત્યારે લગભગ છસો પચાસથી વધારે ઘરો પાણી અંદર ગરકાવ છે અને છાતી હામાં લગભગ ચાર ફૂટ જેટલું પાણી દરેક ઘરની અંદર છે અને પશુ પણ વધારે મર્યું છે આની અંદર. લગભગ આ સામાન્ય ભાગમાં રાજેશ્વર ગૌશાળા હતી અને અચાનક પાણી આવે, લગભગ સો એક જેટલી ગાયો અત્યારે પાણીની ઉપર તરી રહી છે, મરી ગઈ છે. અને જે આ વિસ્તારના શિવનગર હોય, તોગણીવાસ હોય, કેમ્પ છાપરા હોય, રાવળવાસ હોય, પાછળનો રબારીવાસ હોય, બધા વિસ્તારની અંદર અત્યારે પાણી ફૂલ ભરેલા છે. આપ ડ્રોનની મદદથી જોઈ શકો છો કે કેટલું પાણી ભરેલું છે. એ પરિસ્થિતિ બહુ મજૂરીઓ વર્ગ છે અને મજૂરીમાં જેના ઉપર ગુજરાન ચાલતું હતું એની પણ પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને જે ખેડૂત હતો એને અત્યારે પશુને ખાવા માટે કાંઈ અનાજ કે એને પૂરો જુવાર બીજું કાંઈ છે નહીં, એની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
તંત્ર પહોંચ્યું છે ત્યાં બધે?
તંત્ર એનડીઆરએફની ટીમોને એવું આવ્યું છે, પણ હજી કોઈ સરકારની જુએ જેટલું પહેલાં જેટલું કોઈ એટલું બધું કંઈ તંત્ર તો કેટલું કામ કરી શકે આની અંદર? મામલતદાર ઓફિસવાળાને એ લોકો બધું એમની રીતે મદદ કરે છે, પણ જેટલી જુએ એટલી મદદ અમને નથી.
અગાઉ પૂર આવ્યું હતું એ વખતે કેવું તંત્ર કામ કરતું હતું ને અત્યારે કેવું કામ?
એ વખતે બે દિવસ પછી તંત્ર પહોંચ્યું હતું ત્યારે.
ગામની
સ્થિતિ અત્યારે બહુ ખરાબ છે. અત્યારે બધા સહકાર એકબીજાને આપીને થોડોક કોઈ પશુ બચાવે એમ બધું એવું કર્યું, પણ પશુઓ ખૂબ મર્યા છે અને જમીનનું આખું ધોવાણ થઈ ગયું અને માણસોને ત્યાં હેરાનગતિનું કોઈ પાર જ નથી. બે હજાર પંદરમાં જ્યારે સરકારે મદદ પૂરેપૂરી કરી હતી પાછી અને તાત્કાલિક ધોરણે એ ટાઈમે તે સત્તાધારી પક્ષ હતો, એ એનો એ પક્ષ છે અત્યારે, પણ તદી બહુ સારું કામગીરી કરી અને તાત્કાલિક ખેડૂતોને વળતર મળ્યો, ફૂડ પેકેટ મળ્યો, બધું સારી રીતે વ્યવસ્થા હચવાની. એવી વ્યવસ્થા ત્યાં હાલ નથી હચવાતી.
તમે તંત્ર જોડે શું અપેક્ષા રાખો છો?
તંત્ર જોડે તો મને શું છે, કોઈ આજે ભાઈ કોઈ હેરાનગતિ કોઈ થતી હોય એને તો સારી જગ્યાએ રાખે, પશુ બચે અને જમીન તો આખી ધોરાઈ જ નહીં, જમીનમાં કોઈ વધ્યું જ નથી. ભાવ ખેડૂતો પાંચ દસ વાર મથે ને તો ખેડૂત ઊભો થઈ કે એમ નથી ભાવ એને એનું વળતર મળે.
એનું વળતર મળે. ની સ્થિતિ હાલ ખરાબ છે, પૂરેપૂરી ખરાબ છે. પણ કોઈ ગામમાં ષડયંત્ર કર્યું, કોઈ બીજે કર્યું, એકબીજાની મદદથી એકબીજાને બધાને બચાવી લીધા ને પશુ વધારે મરી ગયો, પંખી પશુ આ બધું ખૂબ નુકસાન આવ્યું. પછી ખેતરોમાં તો બબે મહિના જવરાય એમ જ નથી, એટલું પોણાય છે. પછી અમુક તો ઉપર ભોંય જમી હતી, એ આખો ધોવાણ થઈ ગયો. અને હાલ આ તો હાલ બે હાલ સ્થિતિ ખરાબ, ખૂબ ગંભીર સ્થિતિ છે.
તંત્રનું કેવું કામગીરી?
તંત્રની તો કામગીરી કરી, પણ તંત્ર બધું શું હવે આવી કે આટલી વખત ના આવી કે બરાબર. એને તે હવે થાતી મદદ જે છે એ કરે છે. કોઈ ડૉક્ટરો છે, બીજા કોઈ આ ઢોર ચંબલ પડ્યો દાટે આ છે ના છે, બીજી ત્રીજું સેવાઓ આપે છે. પણ પહેલી જે સેવા આલી ને જે બહાર ગામમાં ઉપર ભયમાં હતા ને એ એકબીજાની મદદ ખૂબ કરે.
ગામના લોકોએ
જે તે ગામના એકબીજા છે ને એકબીજા
ગામના કોઈ એકબીજાને
ગામના લોકોએ.
એમ ખૂબ, તાર તો વરસાદ ચાલુ હતો એટલે કોઈ આવી ન કે જોન હોની, એટલે કોઈ માણસ મર્યું કે એવું કોઈ છે નહીં, પશુ ખૂબ મરી ગયું.
કોઈ જાનહાની ના થવા દીધી.
ગૌશાળામાં કેટલા પશુ મરી ગયા છે? રાજારામ ગૌશાળામાં અહીંયા ગૌશાળા છે રાજારામ?
હે ગૌશાળામાં હજી કોઈ પૂરો આંકડો નથી, પણ અંદાજે સિત્તેરથી એંસી મરી ગયો હશે. પણ જો ભેંસો મરી ગઈ, ગાયો મરી ગઈ, ખૂબ ધણીઓને અમુક મેલી મેલી આવતા રહ્યા, આવતા રહ્યા, ઢોર મેલી મૂકીને એટલે મરવાના જ છે.